અસ્મિતા લીગ વિમેન્સ અંડર થર્ટીન ફૂટબોલ સ્પર્ધામાં શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની વિદ્યાર્થીનીઓએ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત અને ભાવનગર ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત અસ્મિતા ખેલો India women's league under thirteen football સ્પર્ધામાં શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના દીકરીઓએ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો. ભાવનગર ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત અસ્મિતા લીગ વિમેન્સ અંડર થર્ટીન ફૂટબોલ સ્પર્ધામાં શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના દીકરીઓએ રનર્સ અપ ચેમ્પિયન બની સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો. શાળાને સિલ્વર મેડલ અપાવવામાં મુખ્ય ફાળો કુમારી અંશિકા ચૌહાણ અને જાડેજા હિતિક્ષા બાનો રહ્યો હતો. બહેનોની ફૂટબોલ સ્પર્ધામાં બહેનોને પ્રોત્સાહિત ભાજપના ધારાસભ્ય બહેન શ્રી સેજલબેન પંડ્યા હાજર રહ્યા હતા. સાથે ઇસી મેમ્બર ચુડાસમા સાહેબ અને ગુજરાત સેક્રેટરી મૂળરાજ સાહેબ પણ હાજર રહ્યા હતા. ઇંગ્લિશ મીડિયમના કોચ આસિફ ખાન પઠાણ નિયમિત ફૂટબોલનું કોચિંગ આપે છે. Man of the match Anshika Chauhan અને હિતિક્ષાબા જાડેજા બનેલ હતા. આવી ઝળહળતી સિદ્ધિ બદલ શાળાના પ્રિન્સિપાલ મેડમ અને સમગ્ર નંદકુંવરબા સ્કૂલ કોલેજ ફેમિલી વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ છે. Report by Ejaz Shaikh, Bhavnagar.